હલો દોસ્તો, જય માતાજી, જય સિયારામ બધાને. જો આજે આપણે બનાવવાનું છે દૂધીનું શાક. તો દૂધીનું શાક બનાવવાનું છે આપણે બીજી રીતે તે આપણે સાદું શાક બનાવીએ એવું નથી બનાવવાનું. તો આપણે જો આજ મસાલાવાળું શાક બનાવવાનું છે, તો આપણે દૂધી લઈ લીધી છે અને બનાવવાનું હવે આપણે શરૂઆત કરીએ. જો મસાલામાં લીધું છે આપણે બે લીલા મરચાં, એક તીખું ને એક મોળું, પછી આદું અને એક ડુંગળી લીધી છે, લસણનો ગાંઠિયો લીધો છે, ધાણા અને આપણે બે ટમેટાં લીધા છે અને આપણે આ હુકલ મરચાં છે અને એક આપણે તામલપત્રનું પાન છે અને બે લીધી છે દૂધી. તો આપણે હવે કાપવાનું શરૂ કરી દઈએ. તો જો પહેલાં આ રીતે આપણે સાલ ઉતારી નાખવાની છે. આપણે બે દૂધીને સાલ ઉતારી નાખી છે. હવે એને આપણે કટકા કરી નાખશું. આપણે બહુ નાનાય નથી રાખવાના અને બહુ મોટાય નથી રાખવાના, મીડિયમ સાઇઝના આપણે મોળવાના છે. તો આપણે દૂધી પણ સરસ મજાની કૂણી કૂણી છે અને બી તો ઠામુકા નથી આપણે. તો દૂધી પણ જો આપણે સરસ મજાની સુધારાઈ ગઈ છે. પહેલાં આપણે હવે સુધારી નાખશું લીલા મરચાં. તો જો મસાલામાં આપણે પહેલાં મોળું મરચું એક લઈ લીધું છે, તો એને આપણે સુધારી નાખશું. હવે આપણે લીધું તીખું. તો તીખાને તો આપણે અમથું કેવા પૂરતું જ નાખવાનું છે. હવે આપણે સુધારવાનું છે આદું. તો પહેલાં એને આપણે સાલ ઉતારી નાખશું, કે આમાં આપણે કાઢી નાખવાનું છે. તો મોઢામાં કટકા નાખીએ તો મોઢામાં આવે, આ રીતે નાખવી તો આપણે મોઢામાં ન આવે. તો આપણે જો આદુ ને મરચાં સુધારાઈ ગયા છે, તો આપણે એક લઈ લીધી છે ડુંગળી, તો એને પણ આપણે સુધારી નાખશું.
હવે આપણે ટમેટાં લઈ લીધું છે, તો ટમેટાં સુધારી નાખવી. જો આપણે બે નંગ લઈ લીધા છે, બે નંગ આપણે સુધારી નાખ્યા છે. આપણે બે નંગ ટમેટાં લીધા છે. હવે સુધારી નાખશું આપણે કોથમરી. હવે આપણે ફોલવાનું છે લસણ. તો જો આપણે એક ગાંઠિયો લસણનો લઈ લીધો છે, હવે એને આપણે ફોલી નાખશું. જો આપણે લસણ ફોલાઈ ગયું છે અને લસણની કળી પણ આપણે સરસ મજાની નાની નાની છે. જો આપણે લસણ મરચું કરવાનું છે તો આપણે પહેલાં લસણની કળી નાખી દઈશું. આપણે જો લસણની કળી નાખી છે અને લાલ ચટણીને મરચું નાખી દઈશું થોડું, અને પછી એને વાટી દઈશું. હવે આપણે વઘારવાની તૈયારી કરી, તો પહેલાં મૂકી દઈશું કુકર. હવે એમાં આપણે નાખવાનું છે તેલ. પહેલાં નાખી દઈશું રાઈ. રાઈ પણ આપણે સરસ મજાની સટકી રહી છે, તો હવે નાખી દઈશું જીરું, પછી નાખી દઈશું હિંગ, હળદર અને મીઠા લીમડાના પાન. અને હવે નાખશું આપણે તામલપત્રનું પાન ને મરચું, અને પછી નાખી દઈશું આપણે લસણની કળી, પછી આદુ, પછી નાખી દઈશું લીલા મરચાં, પછી નાખી દઈશું આપણે ડુંગળી. થોડી વાર આપણે એને તેલમાં સડવા દઈએ, પછી નાખી દઈએ આપણે ટમેટા.
સ્વાદ પ્રમાણે નાખશું નમક. પછી આપણે એને હલાવી નાખશું. થોડી વાર આપણે સડવા દઈશું તેલમાં. આપણે જો મસાલા સરસ મજાના સડી ગયા છે, તો હવે આપણે નાખી દઈશું એમાં દૂધી. એને પણ આપણે થોડી વાર તેલમાં સડવા દેવાની છે. હવે નાખી દઈશું આપણે આ લસણવાળું લાલ મરચું. હવે આપણે એમાં નાખી દઈશું થોડુંક પાણી. તો આપણે એક ગ્લાસ જેટલું પાણી નાખી દીધું છે અને પછી આપણે એને બંધ કરી દઈએ. આપણે જો શાક સડીને તૈયાર થઈ ગયું છે, આપણે ગેસ બંધ કરી દઈએ અને કુકર આપણે નીચે ઉતારી લઈએ. હવે આપણે જોઈ લઈએ, શાકની સુગંધ પણ બહુ સરસ આવે છે હો, ખાવાની પણ બહુ મજા આવશે એવું લાગે છે શાક. આ શાક આપણે બનાવી, આ રીતે બનાવી એટલે શાક ખાવાની નાના મોટી બધાને મજા આવે એવું શાક આપણે બને. કોઈ ખાતું ન હોય તોય પણ સરસ મજાનું શાક લાગે. જો શાક આપણે બની અને તૈયાર થઈ ગયું છે, દૂધી પણ આપણે સડી ગઈ છે. હવે આપણે એમાં નાખી દઈશું લીલા ધાણા. તો જો આપણે લીધા છે લીલા ધાણા, એ નાખી દઈએ અને હલાવી નાખીએ અને શાક આપણે સરસ મજાનું બન્યું છે. તો આપણે દૂધીની શાક હારે બનાવવાના છે પરોઠા. તો આપણે બનાવવાની શરૂઆત કરી દઈએ. પહેલાં લોટ બાંધી દઈશું ઘઉંનો. તો પહેલાં થોડું પાણી નાખી દઈશું અને સ્વાદ પ્રમાણે આપણે નાખી દઈશું મીઠું અને થોડું નાખી દઈશું આપણે એમાં તેલ. 2 પાવડા જેટલું આપણે તેલ નાખી દીધું છે. હવે આપણે સાળી નાખશું આપણે ઘઉંનો લોટ. આપણે રોટલીનો જે લોટ આવે છે એ સાળી નાખવાનો છે.
આપણે સળાઈ ગયો છે તો આપણે હવે એને બાંધી લેવાનો છે. આપણે જેવો આપણે રોટલીનો લોટ રાખીએ છીએ એવો જ આપણે લોટ રાખવાનો છે. તો આ રીતે આપણે તેલ, મીઠું અને પાણી એટલી વસ્તુ નાખી છે. તો પહેલાં આપણે એને બધું મિક્સ કરી દઈએ લોટની હારે, પછી આપણે જરૂરત પ્રમાણે આપણે પાણી નાખવાનું છે. આ રીતે આપણે લોટ ભેગો થઈ ગયો છે અને હવે આપણે નાખવાનું છે આપણે જોતા પૂરતું પાણી. તો હવે થોડું થોડું આપણે પાણી રેડતા જઈએ અને લોટ આપણે બાંધતા જઈએ. જો આપણે લોટ બંધાઈ ગયો છે સરસ મજાનો, અને આ રીતે તો આપણે લોટ રાખવાનો છે. જુઓ, આપણે બહુ કડકય નહીં, બહુ ઢીલોય નહીં. લોટ બંધાઈ ગયો છે. તો હવે આપણે એમાં નાખશું થોડું તેલ. તેલ નાખી અને હવે આપણે એને કૂણવી નાખવાનો છે આ રીતે. જો આજે આપણે બનાવવાની છે આમાં પરોઠા. તો જો આ રીતે આપણે આને મૂકી દઈએ, લોયામાં બનાવવાના છે. જો આપણે લોયું લઈ લીધું છે, હવે એને આપણે બનાવવાનું છે પરોઠું. તો જો આ રીતે આપણે એને પહેલાં વણી નાખવાનું છે હાથથી. હાથથી વણી અને પછી આ રીતે એનો શેપ દેવાનો છે. જો આપણે લોયું બની અને સરસ મજાનું થઈ ગયું છે. તો હવે આપણે એને વણવાનું છે. તો આ રીતે આપણે કોરા લોટમાં આપણે પહેલાં બોળી દઈશું અને પછી આપણે વણી નાખશું. જો આ રીતે આપણે વણાઈ ગયું છે. હવે એને આપણે ખાસા પાડી દેવાના છે. તો આ રીતે આપણે એને ચાકુની મદદથી આ રીતે આપણે એને ખાસા પાડી દઈશું તો ફૂલે નહીં. તો જો હવે આપણે નાખી દઈશું પકવવા. તો પહેલાં આપણે નાખી દઈશું અને પછી નાખશું આપણે ઉપરથી થોડું થોડું તેલ. તો જો આપણું લોયું પણ ગરમ સરસ મજાનું થઈ ગયું છે. જો સડે સરસ મજાનું આપણે આમાં. જો આપણે બની અને તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે એને નીચે ઉતારી લઈશું. સડી પણ આપણે સરસ મજાની.